ઉંબરાની પૂજા ક્યારે કરવી, તેનાથી શું ફાયદાઓ થાય છે, ચાલો જાણીએ. મિત્રો, આપણા ભારત દેશ છે એ ભક્તિમય જણાય છે. અહીંયા દરેક લોકોમાં ભગવાનની ઉપર ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. આપણા દરેક ઘરોમાં ભગવાનનું નાનું મોટું મંદિર તો હોય જ છે અને મિત્રો, તેમાં સુંદર ભગવાન અને એની મૂર્તિઓ હોય છે, તેની સાથે જ ફોટા પણ હોય છે અને તેમાં આપણે સવાર સાંજ ધૂપદીપ કરીએ છીએ. આપણા ઘરોમાં ભગવાનની પૂજાનું મહત્ત્વ ઘણું બધું છે. પણ મિત્રો, આપણા ઘરનો ઉંબરો જે છે કે જેના ઘરની મર્યાદાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, તે ઘરની લક્ષ્મણ રેખા પણ છે. ઉંબરો ઘરના વડીલ જેવી ગરજ બતાવે છે. તેમજ ઉંબરો એ ખોટું કરવા માટે ઉપાડેલા પગને પાછા વાળે છે, તેમજ અસત્યના રસ્તા ઉપર આગળ જવાની મનાઈ કરે છે. આથી મિત્રો, ઉંબરો છે એ મનુષ્યના કર્મોની નોંધ લે છે. મિત્રો, તેમજ ઘરમાંથી ક્યાં જવું, ક્યાંથી આવ્યા છીએ એ બધી જ વાતોની વાતોની સાક્ષી પૂરનાર ઘરનો ઉંબરો જ હોય છે. તેમજ કઈ વ્યક્તિ કયા પ્રકારની વ્યક્તિ અને કઈ વસ્તુઓ અને કેવા વિચારો સાથે ઘરમાં પ્રવેશ કરે છે તેના સાક્ષી માત્ર આ ઘરનો મોભી ઉંબરો જ હોય છે. તો મિત્રો, આટલો મહત્ત્વનો અને ખૂબ જ જરૂરી એવા ઘરના સ્થાનને આપણે કેમ ભૂલી શકીએ? એટલા માટે આ ઉંબરાને ઉંબરાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. તેમજ મિત્રો, ઘરની સુરક્ષા માટે તથા ઘરમાં રહેતા સદસ્યોના કલ્યાણ માટે ઉંબરાનું પૂજન છે એ બહુ જ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, પહેલાં તો આપણે એ જાણીએ કે ઘરના ઉંબરાનું મહત્ત્વ શું હોય છે. ઘરના મુખ્ય દ્વારને શાસ્ત્રોમાં ઘરનું મુખ કહેવાય છે. ઘરમાં જો ઉંબરો ન હોય ને તો ઘર છે એ અપવિત્ર માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે ઉંબરા વગરના ઘરમાં લક્ષ્મીનો વાસ રહેતો નથી. આટલા માટે ઘરમાં ઉંબરાનું હોવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. વાસ્તુ મુજબ ઘરની મર્યાદા, માન, મોભો, પ્રતિષ્ઠા અને વૈભવનું પ્રતીક ઘરના ઉંબરાને ગણવામાં આવે છે. તમે નોંધ્યું હશે કે કેટલાક લોકો રોજ સવારે ઘરના ઉંબરાની પૂજા કરે છે. પહેલાંના સમયમાં આ પૂજા નિયમિત જોવા મળતી હતી, પરંતુ આજકાલ આધુનિકતાની દોડમાં આ પ્રથા લગભગ જતી જ રહી છે, કારણ કે મોડર્ન મકાનમાં ઘરમાં ઉંબરાને સ્થાન મળતું જ નથી. પણ વાસ્તુની દ્રષ્ટિએ ઉંબરો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે જેટલા પણ ઘર છે તેમાં એવા મકાન ભાગ્યે જ જોવા મળે છે કે જેમાં ઘરોમાં ઉંબરો બનાવાયો હોય છે. ઉંબરો હોય તો એવું બહુ ઓછું જોવા મળે છે કે તેની નિયમિત પૂજા ઘરની સ્ત્રીઓ દ્વારા કરવામાં આવતી હોય. પણ વાસ્તુ કહે છે કે ઘરની સુખ અને શાંતિ અને સમૃદ્ધિ માટે જો ઉમરો હોય તો તેની પૂજા અવશ્ય કરવી જોઈએ. જો તમે વાસ્તુમાં વિશ્વાસ ધરાવતા હોય તો ઘર બનાવતી વખતે ઉમરો હોય તેનું ખાસ ધ્યાન રાખો અને જો તમારું ઘર પહેલેથી જ બનેલું છે અને તેમાં ઉમરો નથી તો તે બનાવી લો. તેના ફાયદા અને થોડાક જ સમયમાં જોવા મળશે. અને બીજા અગત્યની બાબતો એ છે કે ઘરના દરવાજા સિંગલ ન હોય, મુખ્ય દ્વાર તો ડબલ દરવાજાવાળું જ હોવું જોઈએ. ઘરમાં મુખ્ય દ્વાર પાસે ઉમરો બનાવવાથી અને ત્યાં ડબલ દરવાજાઓ હોય તો નકારાત્મક અસર ઘરમાં પ્રવેશ કરતી નથી. મુખ્ય દ્વાર પાસે ઉમરો અને તેની નિયમિત પૂજા નકારાત્મક ઉર્જાઓને ઘરમાં આવવાથી રોકે છે. રોજ સવારે સ્નાન કરીને ઘરના ઉમરાને પાણીથી ધોઈને સાફ કરવો જોઈએ. કંકુ અને ચોખા વડે સાથીઓ બનાવીને ફૂલ ચડાવીને નિયમિતપણે ઘરના ઉમરાની પૂજવાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર રહે છે. પ્રાચીન કાળની બાંધણીમાં ભાગ્યે જ કોઈ ઘર ઉમરા વગરનું હશે. ઉમરાના પૂજનની પાછળ વિશિષ્ટ સાંસ્કૃતિક ભાવ રહેલો છે. ઉમરો તે વડીલોની ગરજ સારે છે. બહારથી પૈસા કમાવીને લાવતા પુરુષોને ઉમરો પૂછે છે, આ પૈસા તું લાવ્યો તે પરસેવો પાડીને લાવ્યો છે ને? હરામની કમાણી તો નથી ને? ઉમરો એટલે લક્ષ્મણ રેખા. ટૂંકમાં ઘરમાં કઈ વ્યક્તિ કયા પ્રકારના પૈસા, કઈ વસ્તુઓ અને કેવા વિચારો સાથે પ્રવેશે છે તેનો ઉમરો સાક્ષી બને છે. ઘરના ઉમરા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારા હોય છે. તેમજ મિત્રો, ઘરના ઉમરે આ ભૂલ ન કરવી જોઈએ. ઉમરા પર પગ રાખીને ક્યારેય ઊભા રહેવું ન જોઈએ. ઉમરા પર પગ નથી પટકાવતા. તમારા ગંદા પગ કે ચંપલને ઘસીને સાફ ન કરવા જોઈએ. ઉમરા પર ઊભા થઈને કોઈના પગે ન લાગવું જોઈએ. તેમજ મિત્રો, આપણે જાણીશું કે ઉમરા કે મેઇન ગેટ પર આ આઠ વસ્તુઓ હોવાથી ઘરમાં ખુશીઓ આવે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કેટલીક એવી વસ્તુઓ વિશે બતાવીશું જેને મેઇન ગેટ સામે લગાવી દેવાથી પૈસા આવવાના નવા રસ્તાઓ ખુલશે. મિત્રો, ઘરનો ઉમરો છે એ ઘરના સ્વામીની શાલીનતા અને વિધવત્તા અને સમૃદ્ધિતાના પ્રતીક રૂપે માનવામાં આવે છે. આટલા માટે મુખ્ય દરવાજા શણગારેલો હોવો જોઈએ. મિત્રો, અનેક ભારતીય સંસ્કૃતિ અનુસાર મુખ્ય દ્વાર ઉપર કળશ, નાળિયેર, પુષ્પો, અશોકના પત્તાનું તોરણ તેમજ કેળાના પત્તાથી શણગાર કરી સ્વસ્તિક એટલે કે મિત્રો સાથીઓ કરીને શણગારવાની પ્રથા છે. તેમજ મિત્રો, આપણા હિન્દુ મંદિરોમાં પણ ઉમરો હોય જ છે. તેને પાર કરીને જ આપણે ભગવાનના દર્શન કરવા જતા હોઈએ છીએ.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે ઉમરાનું પૂજન છે તે કઈ રીતે કરવું જોઈએ, તેમજ સાથે એ પણ જાણીએ કે ઘરના ઉંબર અને મુખ્ય દ્વાર ઉપર એવી કઈ વસ્તુ છે જે રાખવી જોઈએ. તો મિત્રો, ઘરની બહેન, દીકરી, માતા, ગૃહલક્ષ્મીએ ઘરના ઉમરાનું પૂજન કરવું જોઈએ. તેમજ મિત્રો, ઉમરામાં રહેલા દેવતાને પ્રાર્થના કરવી જોઈએ કે પ્રભુ, મારા ઘરના દ્વાર ઉપર લક્ષ્મીનું આગમન થાય, મારા ઘરના દ્વારે સારા સંતોનું આગમન થાય, તેમજ મારા ઘરના દ્વારથી સદવિચારોનું આગમન થાઓ અને કુવિચારોને બહાર કાઢજો. તેમજ મારા ઘરમાં જે કમાઈ એટલે કે ધનનું આગમન થાય તેમાં વધારે પ્રગતિ થાય તેવી પ્રાર્થના કરું છું. તેમજ અમારા ઘરના સદસ્યોની રક્ષા તથા અમારા ઘરના સદૈવ રક્ષા કરજો. આમ બોલીને પૂજન કરીને વંદન કરવા જોઈએ. આથી મિત્રો, ઉમરાની પૂજાથી નકારાત્મક ઉર્જા છે તે પ્રવેશ કરતી નથી, ઘરની રક્ષા થાય છે. આટલા માટે આપણા હિન્દુ ધર્મમાં ઉમરાનું પૂજન છે તે બહુ જ મહત્વનું ગણાય છે. આથી ઘરનો ઉમરો છે તે બહુ પૂજનીય માનવામાં આવે છે. એટલા માટે જ ઘરમાં ઉમરાના સ્થાનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમજ મિત્રો, જો આપણે આપણા ઘરના ઉમરો દરરોજ સવારે અને સાંજે જો દીવો પ્રગટાવીએ છીએ તો આપણા ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે છે. તેમજ મિત્રો, આપણે ઉમરાની પૂજા કરીએ છીએ તો આપણા ઘરમાંથી ક્યારેય પણ ધનની અછત ઊભી થતી નથી. તેમજ મિત્રો, જો આપણે નિત્ય ઉમરા ઉપર જો સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવીએ છીએ તો આપણા ઘરની સુખ સમૃદ્ધિ છે તે હંમેશને માટે બની રહે છે. તેમજ મિત્રો, એક મહિલા હોય છે તેને ઉમરાની પૂજા અવશ્ય કરવી જોઈએ. શાસ્ત્રોમાં ઉમરાને મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવ્યું છે. આ એ સ્થાન છે જે ઘરમાં ખૂબ જ શક્તિઓના પ્રભાવને પ્રવેશ કરતા રોકે છે. ઉમરાનું રોજ પૂજન કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. ઉમરા પર બનાવેલા શુભ માંગલિક ચિહ્નો ઘરની સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે છે. ઘરમાં મુખ્ય દ્વાર પાસે ઉમરો બનાવવાથી અને ત્યાં ડબલ દરવાજા હોય તો નકારાત્મક અસર ઘરમાં પ્રવેશતી નથી. મુખ્ય દ્વાર પાસે ઉમરો અને તેની નિયમિત પૂજા નકારાત્મક ઉર્જાને ઘરમાં આવતી રોકે છે. ઘરના ઉમરાને પાણીથી ધોઈને કરવો જોઈએ સાફ. કંકુ તથા ચોખા વડે સાથીઓ બનાવીને ફૂલ ચડાવીને નિયમિતપણે ઘરના ઉમરાને પૂજવાથી નકારાત્મક ઉર્જા ઘરથી દૂર રહે છે. તેમજ મિત્રો, આ પવિત્ર ચિહ્નો લખવાથી ચમત્કારિક ફાયદાઓ થાય છે. તો મિત્રો, તમે અવારનવાર ઘણા ઘરમાં બનેલા મંદિર સ્વસ્તિક, ઓમ, કળશ અથવા શ્રી લખેલું જોયું હશે. આ વસ્તુને લોકો એમનેમ લખાવતા નથી, પરંતુ તેના ઘણા ચમત્કારિક ફાયદાઓ પણ જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ચારેય પવિત્ર ચિહ્નો હોય છે જે સીધા ઈશ્વરની કૃપા સંકેત આપે છે.
કહેવામાં આવે છે કે જે ઘરમાં મંદિરોમાં આવા ચિહ્નો લગાવતા હોય છે હંમેશા માં લક્ષ્મીની કૃપા રહે છે.
ત્યાં
આ સાથે આવા પરિવારના જીવનમાં હંમેશા મંગલ રહે છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ શ્રીના ચિહ્નને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં આ ચિહ્ન બનેલું હોય છે ત્યાં માં લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. આવા ઘરોમાં ક્યારેય પણ ધનધાન્યની કમી રહેતી નથી અને આવા ઘરના લોકો સુખમય જીવન પસાર કરે છે. ઘરમાં આ ચિહ્નને કેસર અથવા તો ચિંદુરથી બનાવવું જોઈએ. તેમજ મિત્રો, ઘણા લોકો પોતાના ઘરના મંદિરમાં અને ઉમરા પાસે ચંદન અથવા કેસરની ઓમ ચિહ્ન બનાવે છે. માન્યતા છે કે આ ચિહ્ન બનાવવાથી પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત થાય છે અને સમાજમાં માન સન્માન વધે છે, જેના સ્મરણથી એકાગ્રતા અને સ્મરણ શક્તિમાં વધારો થાય છે. આ સાથે જીવનમાં સફળતાનો માર્ગ પ્રશસ્ત થાય છે. તેમજ વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં પદ્મ એટલે કે કમળનું ચિહ્ન બનાવવું ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મીની આરાધનાનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરના ઉમરામાં આ ચિહ્ન બનાવેલું હોય છે ત્યાં લક્ષ્મી નારાયણ બંનેની કૃપા રહે છે. આવા લોકો સુખી સ્વસ્થ જીવન જીવે છે અને દરેક પ્રકારના તણાવથી દૂર રહે છે. તેમજ હિન્દુ શાસ્ત્રમાં સ્વસ્તિકનું ઘણું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર સ્વસ્તિકને શક્તિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા સ્વસ્તિકનું પ્રતીક બનાવવાનું ખૂબ જ એવું માનવામાં આવે છે કે સ્વસ્તિક ચિહ્ન લગાવવાથી દરેક કામ યોગ્ય રીતે પૂર્ણ થાય છે. તમને જણાવી દઈએ કે સ્વસ્તિક ચિહ્નને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક મનોકામનાને પૂર્ણ કરવા માટે વિવિધ પ્રકારના સ્વસ્તિક બનાવવામાં આવે છે. તો આજે આપણે તમને જણાવી દઈએ કે કઈ જગ્યાએ સ્વસ્તિકની નિશાની બનાવીને અશુભ કામ પૂર્ણ કરી શકાય છે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર અને ઉમરા પર સ્વસ્તિક ચિહ્ન લગાવવાથી ઘરના વાસ્તુદોષ હંમેશા માટે દૂર થઈ જાય છે. જો તમે દ્વાર પર અષ્ટધાતુ અથવા તો તાંબાનું સ્વસ્તિક લગાવો છો તો ઘરની દરિદ્રતા પણ હંમેશ માટે દૂર થઈ શકે છે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરી પર લાલ સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે. જો તમે તિજોરીની અંદર હળદર અને ચોખાનો લાલ કે પીળા કપડામાં બાંધીને રાખો છો તો પણ ધનમાં વૃદ્ધિ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આંગણાની વચ્ચે સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી ઘરની નકારાત્મકતા કાયમ માટે દૂર થઈ શકે છે. આમ કરવાથી ધનકીર્તિ, પદ પ્રતિષ્ઠાની સાથે સાથે સારું સ્વાસ્થ્ય પણ વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની બંને બાજુ પીળા રંગનું સ્વસ્તિક બનાવીને તેને અખંડ રાખવાથી અને તેના પર પીળી હળદરને સોપારી રાખવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે.
અને ઘરમાં તેમનાથી વિશેષ કૃપા હંમેશા બની રહે છે. જો મહિલા અથવા તો ઘરની કોઈ પણ સ્ત્રી છે એ આ ઉમરાની પૂજા નિત્ય રૂપે કરે છે, એટલે કે વહેલી સવારે જાગીને સ્વસ્થ વસ્ત્રો પહેરીને જો ઉમરાની નિત્ય રૂપે પૂજા થાય છે તો તે સ્ત્રી છે તે સૌભાગ્યવતી બની શકે છે. તેમજ તે સ્ત્રીના ઘરમાં સભ્યોની ઉપર ક્યારેય કોઈ મુશ્કેલી આવતી નથી. તેમજ તે સ્ત્રીના પતિનું આયુષ્ય છે તે સો વર્ષનું થઈ જાય છે. તેમજ મિત્રો, જે કુંવારી છોકરી હોય છે તે લોકોને પણ તેનો મનપસંદ જીવનસાથી મળી જાય છે. આથી મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ ઉમરાની પૂજાને બહુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર તેમજ વાસ્તુશાસ્ત્રમાં ઉમરાની પૂજાનું એટલું બધું મહત્ત્વ આપવામાં આવ્યું છે કે તમે તેના ફાયદા જાણીને પણ ચોંકી જશો. આથી મિત્રો, ઉમરાની પૂજા છે તે આપણે અવશ્ય કરવી જોઈએ. જો આપણા ઘરમાં નિત્ય રૂપે ઉમરાની પૂજા થતી હોય તો આપણા ઘરના બધા જ દોષો છે તે દૂર થઈ જાય છે. તેમજ આપણા ઘરની નકારાત્મક શક્તિ છે જે હોય છે તે બધી જ વસ્તુઓ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, શનિવારે આપણે ઉમરાની પૂજા આવી રીતે કંઈક ખાસ રીતે કરવી જોઈએ. એટલે કે મિત્રો, શનિવારે સવારે જો આપણે સિંદૂરથી ઉમરા ઉપર તિલક કરીએ છીએ તો ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. તેમજ આપણા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિ પ્રવેશ કરતી નથી અને ઘરના બધા જ દોષો છે તે દૂર થતા હોય તેવું દેખાય છે. આથી મિત્રો, આપણે ઉમરાની પૂજા છે એ અવશ્ય કરવી જોઈએ. અને જો ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે ઘરના મેઇન ગેટ ઉપર આ વસ્તુઓ લગાવવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે તે તુલસીનો છોડ છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ લગાવવાથી પૈસાની તકલીફ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આવે છે. સાથે જ સાંજે આ છોડ નીચે દીવો જરૂર પ્રગટાવો, તેનાથી ઘરમાં હંમેશા ધનધાન્ય ભરપૂર રહેશે. તેમજ મિત્રો, બીજી છે તે દેવીનું શુભ પદ ચિહ્ન છે. ઘરમાં મેઇન ગેટ પર દેવી લક્ષ્મીના શુભ પદ ચિહ્ન લગાવવાથી બધી જ આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. એટલું જ નહીં, તેનાથી ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પણ પ્રવેશ કરતી નથી અને ઘરમાં હંમેશા સુખ શાંતિ કાયમ રહે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે લક્ષ્મીજીનો ફોટો છે. ફક્ત લક્ષ્મીજીના પગલાં જ નહીં, પરંતુ મુખ્ય દરવાજા પર તેમના ફોટો લગાવવાથી પણ ઘરમાં આવનારું આર્થિક સંકટ આપમેળે જ દૂર થાય છે અને માં લક્ષ્મીની કૃપા કાયમ રહે છે. તેમજ મિત્રો, ચોથી વસ્તુ છે સ્વસ્તિક અને શુભ લાભ. આર્થિક પરેશાનીથી મુક્તિ મેળવવા માટે તમારા મેઇન ગેટ સામે સ્વસ્તિક શુભ લાભના નિશાન પણ લગાવી શકો છો. વાસ્તુ મુજબ તેને મુખ્ય દરવાજાના જમણી બાજુ લગાવવા શુભ હોય છે.
સાથે જ તેમનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાઓ પણ આવે છે. તેમજ પાંચમી વસ્તુ છે તોરણ. મિત્રો, તોરણ આપણા ઘરની શોભા તો વધારે જ છે, સાથે જ તેનાથી ઘરમાં લક્ષ્મીની કૃપા પણ કાયમ બની રહે છે. તેમજ વાસ્તુના મુજબ મુખ્ય દરવાજા પર આસોપાલવ કે કેરીના પાનનું તોરણ લગાવવું જોઈએ. આ નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ કરે છે અને સાથે જ ધનધાન્યથી પરિપૂર્ણ કરે છે. તેમજ મિત્રો, છઠ્ઠી વસ્તુ છે ઘોડાની નાળ. વાસ્તુ કહે છે કે ઘરના મુખ્ય દરવાજા પર કાળા ઘોડાની નાળ લગાવવાથી ઘરને કોઈની ખરાબ નજર લાગતી નથી, સાથે તેનાથી ઘરમાં બરકત પણ આવે છે. તેમજ મિત્રો, સાતમી વસ્તુ એ છે ફૂલનું કુંડું છે. ઘરના મુખ્ય દરવાજા પર સુગંધવાળા છોડને કુંડામાં સજાવીને રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધનધાન્ય અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. પણ આ વાતનું ધ્યાન રાખો કે ફૂલનું કુંડું છે એ મુખ્ય દ્વારની બંને બાજુ રાખવું જોઈએ. તેમજ મિત્રો, આઠમી વસ્તુની વાત કરીએ તો ખાસ અવસરોમાં પર ભગવાનનું પૂજન કર્યા પછી અંતમાં ઉમરાની પૂજા કરવી. ઉમરાના બંને બાજુ સાથીઓ બનાવીને તેની પૂજા કરવી જોઈએ. સાથિયાના ઉપર ચોખાના ઢગલા કરી એક સોપારી અને નાડાછડી રાખવું. આ ઉપાયથી ધનલાભ થશે. તો મિત્રો, આ રીતે ઘરના ઉમરાની પૂજા કરીને જો તમે પોતાના દિવસની શરૂઆત કરો છો તો તમારા ઘરમાં ધનવર્ષા અવશ્ય થશે. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.